આવડ બાવડ બોરડી ફૂલ કંઢાને કખ, અલ હોથલ પાંજે કછડે જેત માડું સવા લખ. કચ્છી હાલારી નવું વર્ષ હોય, ભગવાન જગન્નાથ પોતે રથમાં બેસી નગરચર્યા કરવા નીકળ્યા હોય એવા પોઝિટિવ વાતાવરણ વચ્ચે આપના માટે ખાસ સકારાત્મક ખબરનો કાર્યક્રમ લઈને અમે આવી ગયા છે ગુડ news ગુજરાતમાં. નમસ્કાર, હું છું હર્ષદીપ, સ્વાગત છે આપ સૌનું. તો ચાલો શરૂ કરીએ આજની સફર. સરકારી શાળા, આ શબ્દ સાંભળતા જ તમારા માનસપટ પર કેવા કેવા ચિત્રો આવવા માંડ્યા છે. જૂનું મકાન છે, છાપરાવાળા નળિયાવાળા ઘર છે, બાળકો દોડી રહ્યા છે, ટિંગ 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 ટિંગની ઘંટડી વાગી રહી છે અને અને આવા બીજા ઘણા બધા ચિત્રો. પણ ચાલો તમારી ધારણા, તમારા મગજમાં રહેલા ચિત્રોને બદલવાનો એક પ્રયાસ કરીએ અને એક એવી શાળાની મુલાકાત લઈએ જે તમને નવા જ ચિત્રો અને નવી જ રીલ્સ આપશે.
સ્વચ્છ, વ્યવસ્થિત અને અદ્યતન ટેકનોલોજી સાથે શિક્ષણ આપતી આ સંસ્થા કોઈ પ્રાઇવેટ સ્કૂલ નહીં પણ ગુજરાતની સરકારી શાળાઓ છે, જ્યાં એડમિશન લેવા વાલીઓએ સાતસોથી એક હજાર સુધીના વેઇટિંગ લિસ્ટમાં ઊભું રહેવું પડે છે.
જે શાળામાં અમે પાયાનું ઘડતર જે મળતું હોય છે કે કોલેજ માટે આ જોઈએ કે આ મહત્વાકાંક્ષાઓ હોવી જોઈએ, એ બધી જ અમને એ સ્કૂલમાં શીખવાડી હતી કે તમે આગળ જશો તો તમને આ બધી વસ્તુઓ આવશે. અને જે ખાનગી શાળામાં જે તરક્કી થઈ છે એનાથી પણ બે કે ચાર ગુણા વધારે તરક્કી એ મારી સ્કૂલમાં થઈ છે કે હવે બધા જ ક્લાસમાં સ્માર્ટ ક્લાસ છે. અને જે ખાનગી શાળામાં લોકો એડમિશન માટે રાહ જોતા હોય છે એ હવે સરકારી શાળામાં થવા લાગ્યું છે.
પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા, આ સ્લોગનને સરકારી શાળાઓએ એવી રીતે ચરિતાર્થ કરી બતાવ્યું કે વાલીઓ પ્રાઇવેટ સ્કૂલમાંથી એડમિશન રદ કરી બાળકના એડમિશન સરકારી શાળાઓમાં લઈ રહ્યા છે, જેમાં વડોદરાની કવિ દુલા કાગ તેમજ સુરતની નગર પ્રાથમિક શિક્ષણની ઘણી શાળાઓ મોખરે છે.
જ્યારે સ્થાપના થઈ ત્યારે સ્કૂલની અંદર સવા ત્રણસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. આજની તારીખે એક હજાર અઢાર વિદ્યાર્થીઓ અત્રે અભ્યાસ કરી રહ્યા છે. વાલીઓનો ઘસારો એડમિશન માટે અહીંયા જોવા મળે છે. અંગ્રેજી માધ્યમની અંદર ચોર્યાસીનું વેઇટિંગ છે, જ્યારે Gujarati માધ્યમની અંદર ઓગણએંશીનું વેઇટિંગ છે. વાઈફાઈથી સ્કૂલ કનેક્ટ છે. રમતગમતનું વિશાળ મેદાન આવેલું છે. અહીંની અહીંના જે છોકરાઓ છે એ રાજ્ય કક્ષા, જિલ્લા કક્ષાએ પોતાની જાતને એક પ્રદર્શિત કરે છે અને સ્કૂલને હંમેશા અવ્વલ લાવવામાં મદદરૂપ થઈ રહ્યા છે. સાથે સાથે અહીંનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કોઈ પ્રાઇવેટ સ્કૂલ કરતાં પણ વધુ સારું છે. સ્કૂલમાં જે ટીચર્સ છે એ વેલ ક્વોલિફાઈડ ટીચર્સ છે અને સાથે સાથે તમામ ટીચર્સ બાળકોને પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ આપી રહ્યા છે, એટલા માટે અહીંની સંખ્યામાં સવિશેષ વધારો જોવા મળી રહ્યો છે.
હું સૌપ્રથમ પહેલાં ખાનગી શાળામાં ભણતી હતી. તે કોરોના દરમિયાન અમારી પાસે થોડા પૈસાની તંગી પડી હતી. તે તે દરમિયાન મેં આ શાળામાં આવી હતી, કવિ દુલા કાગ પ્રાથમિક શાળામાં. જે પહેલી શાળામાં હતી એવી જ મને બધી પ્રાથમિક શિક્ષણમાં ને બધી રીતે મને અહીંયા મદદ થઈ રહી છે. અહીંયા અમારી શાળામાં સાયન્સ લેબ પણ છે, પુસ્તકાલય પણ છે, કોમ્પ્યુટર લેબ પણ છે. અમને બધી રીતે અહીંયા હેલ્પ કરવામાં આવે છે.
બુક્સ, પછી કપડાં, બધું જ અહીંથી જ મળી જાય છે. જેના માટે બહારની શાળાઓ જાતે લાવવાનું કહે છે, પ્લસમાં એમ કહે છે કે અમારી જ સ્કૂલમાંથી લો, જે બહારની સ્ટેશનરી કરતાં એમની સ્કૂલમાંથી મોંઘી મળે. વાલીઓ માટે વધારે સારું છે કે એક તો ભણતર ફ્રીમાં છે, પ્લસમાં એના માટે જે જોઈએ છે એ બી ફ્રીમાં મળે છે અને બાળકને ભણતર પણ સારું મળે છે, પ્લસમાં હેલ્ધી ફૂડ પણ મળે છે. તો એના માટે આ બહુ જ સરસ છે.
મોંઘું એ જ સારું, આવી માનસિકતાને ગુજરાતની સરકારી શાળાઓએ એવી ટક્કર મારી છે કે નગર પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓનો પ્રવાહ અવિરત વધી રહ્યો છે.
આ વર્ષે જે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ જે યોજવામાં આવ્યો, તે દરમિયાન બત્રીસ હજાર આઠસો ને ચોર્યાસી જેટલા વિદ્યાર્થીઓએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદની શાળામાં એડમિશન લીધું છે. આ જ તારીખે ગયા વર્ષે ઓગણીસ હજાર એકસો ને ત્યાસી વિદ્યાર્થીઓએ એડમિશન લીધેલું હતું. જો કમ્પેરિઝન કરીએ તો આશરે એકસો ને એકોતેર ટકા જેટલો રેકોર્ડ બ્રેક એડમિશન આ વખતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદની શાળાઓમાં થયેલું છે.
અમારા તમામ સ્ટાફના બાળકો છે. મારા બંને બાળકો અહીંયા છે. એક બાળક અત્યારે સુમનમાં ભણે છે, એક અત્યારે ધોરણ આઠમાં છે. તમામ સ્ટાફના બાળકો છે. ઉપરાંત એમડી એમએસ કહેવાય એવા સર્જન ડોક્ટરના બાળકો છે. નાયબ મામલતદારથી લઈ સુપર ક્લાસ વન સુધીના જે અધિકારીઓ છે એમના બાળકો છે. વ્યાવસાયિક રીતે ખૂબ સદ્ધર હોય એના પણ બાળકો છે. અમે ટૂંકમાં કહેવું હોય તો કહી શકાય કે મજૂરી કરતા શ્રમિકથી લઈ અને મર્સિડીઝ લઈ અને મૂકવા આવી શકે એ તમામ પ્રકારના સમાજના બાળકો છે. એ એક સાથે સરસ રીતે સામાજિક સમરસતાથી અહીંયા અભ્યાસ કરે છે.
પાછળ ગ્રાઉન્ડ, સ્કૂલની પાછળ ગ્રાઉન્ડ છે, એની અંદર બાળકને દરેક સ્કૂલ, ખરેખર આજના છોકરાને શું છે કે ખરેખર આમ આમ એવું કહેવાય ને ઇન્ડોર ગેમ થઈ ગઈ, પણ બાળકને પાછળ ગ્રાઉન્ડ છે, એની અંદર શરીર સશક્ત બને એના માટે સૂર્ય નમસ્કાર, યોગા, પછી ફૂલ છોડ જે વાવેલા છે એ બધા કઈ રીતે એની અંદર કયા ફૂલ, આજના છોકરાની અંદર નોલેજ જ નથી. ખેતી વિશે નોલેજ આજના છોકરાની અંદર છે જ નહીં, પણ આ બાળકની અંદર વિકાસ થાય ને એના માટે પોતે અહીંના ગુરુજીઓ, અહીંના શિક્ષકો પોતે મહેનત કરે અને બધું બાળકને બતાવે છે.
સાયન્સ અને સ્માર્ટ શિક્ષણ સાથે સંસ્કાર અને સંસ્કૃતિને પણ સરકારી શાળાઓ એવી રીતે બેલેન્સ કરે છે કે બાળકનો સર્વાંગી વિકાસ તો થાય જ, સાથે રાષ્ટ્ર માટે સજ્જ સમાજ શક્તિનું પણ નિર્માણ થાય છે. ગુડ news ગુજરાત માટે ગુજરાત ટીમનો રિપોર્ટ.
મિત્રો, લોકશાહી ધરાવતા દેશમાં પરિવર્તનની લહેર સતત ચાલ્યા કરે છે અને આ પરિવર્તનશીલ જગતને અનુસાર જ જીવનનો ક્રમ ગોઠવાય છે. એટલે જ તો જેમ ઋતુએ ઋતુએ નવા પુષ્પો ખીલે છે, એમ ઋતુએ ઋતુએ નવા ગાન સર્જાય છે, રાગ મળે છે, નવા નાટકો રચાય છે અને આ જ રીતે જીવનક્રમ બદલાતા બદલાતા ગુનાહિત કૃત્યો બદલાય છે અને તેને અનુસાર નવા કાયદાઓ પણ આવે છે. હાલમાં જ ભારતભરમાં પહેલી જુલાઈથી આવા જ ત્રણ નવા કાયદાઓ અસ્તિત્વમાં આવ્યા છે, જે વધુ ન્યાયને પ્રાધાન્ય આપે છે.
तारीख पर तारीख, तारीख पर तारीख, तारीख पर तारीख, तारीख पर तारीख मिलती रही है, लेकिन इंसाफ नहीं मिला मिलॉर्ड।
તમે કેટલા વર્ષોથી આ ડાયલોગ સાંભળી રહ્યા છો, પણ હવે એક જુલાઈથી આપણા દેશમાં લાગુ થયેલા નવા કાયદાઓ મુજબ વર્ષો સુધી તારીખની રાહ નહીં જોવી પડે. ન્યાયને લાગુ પડશે ટાઈમલાઈન.
પણ ચાર્જશીટ થયા પછી જ્યારે ચાર્જ ફ્રેમ ઉપર આવે ત્યારે આરોપીઓ એક પછી એક ડિસ્ચાર્જ એપ્લિકેશન કરતા હોય છે. એટલે પહેલાં પહેલો સ્ટેજ આવે છે સેશન્સ કોર્ટ અને બીજો સ્ટેજ આવે છે હાઈકોર્ટ, ત્રીજો સ્ટેજ આવે છે સુપ્રીમ કોર્ટ. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતામાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે ચાર્જ ફ્રેમનો સ્ટેજ આવે એ તારીખથી સાઠ દિવસની અંદર જ ડિસ્ચાર્જ એપ્લિકેશન કરવામાં આવશે અને કોર્ટે એને વહેલામાં વહેલી તકે એનો નિકાલ કરવામાં આવશે. સાઠ દિવસ પછી જો કોઈ ડિસ્ચાર્જ એપ્લિકેશન કરે તો એ મેન્ટેનેબલ ગણાશે નહીં. એટલે ડિસ્ચાર્જ લાવીને કોઈ પણ ઈસમ, કોઈ પણ આરોપી ટ્રાયલને હેમ્પર કરી શકશે નહીં, ટ્રાયલને અટકાવી નહીં શકે. એ મોટામાં મોટી જોગવાઈ છે, જેનાથી જે આપણો જે કોન્સેપ્ટ છે કે તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, દસ વર્ષ સુધી જે ટ્રાયલ ચાલવાનો જે અભિગમ છે, એ મને લાગે છે કે એના પર મોટું છે ને તે ફેરફાર થવાનો છે.
નવા કાયદાઓના એક ગુડ news એ છે કે હવે પોલીસ સ્ટેશનના ધક્કા નહીં ખાવા પડે. ગુનો કોઈ પણ જગ્યાએ બન્યો હોય, તમારા વિસ્તારમાં આવતા પોલીસ સ્ટેશનમાં ઝીરો એફઆઈઆર દાખલ થઈ જશે.
એ ચોરીની ફરિયાદ કરવા આવેલા. ખરેખર એ બાપોદ હદ વિસ્તારમાં રહેતા હતા, પરંતુ આ જે નવો કાયદો છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ, એ અન્વયે કાયદામાં સ્પષ્ટ જોગવાઈ થયેલી છે કલમ એકસો તોતેર મુજબ કે કોઈપણ ફરિયાદી આવે તો તેની હદ ગુનાની હદ જોયા વગર ફરિયાદ દાખલ કરવાની જોગવાઈ કરવામાં આવી છે નવા કાયદા મુજબ. તો એ મુજબ કપુરાઈ પોલીસ સ્ટેશનના હાજર પીએસઓએ ઝીરો નંબરથી ફરિયાદ દાખલ કરી અને બાપોદ પોલીસ સ્ટેશનની હદનો બનાવ હોય તે તરફ ટ્રાન્સફર કરેલ છે.
સરકારના નવા કાયદા પ્રમાણે કે તમારે જે જગ્યાએ ગુનો નોંધાયો તે સિવાય તમે કોઈ બી ભારતના વિસ્તારમાં એને એફઆઈઆર નોંધાવી શકો, જે સામાન્ય નાગરિક માટે તો ઘણું જ ફાયદાકારક, સમયની બરબાદીને જે થતું હતું પહેલાં તેના ધ્યાનમાં રાખીને સરકારે ઘણું જ સારા પગલાં લીધા છે.
આઈપીસી, સીઆરપીસીની જગ્યાએ હવે ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ કેવી રીતે આપણા જીવનમાં અસર કરશે?
મોબ લિન્ચિંગ જેને કહેવાય કે લોકો આવીને સામૂહિક રીતે કોઈ એવો ગુનો કરે અને જેમાં કોઈનું મૃત્યુ થાય કે ખૂન થાય, તો એ મોબ લિન્ચિંગનો કાયદો પ્રથમવાર ઉમેરવામાં આવ્યો છે, જેમાં આકરામાં આકરી સજા ડેથ પનિશમેન્ટ સુધી કરવામાં આવી છે અને ઓછામાં ઓછી સજા દસ વર્ષ લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ અને પછી ડેથ પનિશમેન્ટ. કે કોઈ પણ ઈસમ જે ફરિયાદ કરવા ઈચ્છતો હોય પણ પોલીસ સ્ટેશન જવા ઈચ્છતો ના હોય, તો એ પોતાના ઇન્ટરનેટથી, મોબાઈલના માધ્યમથી પોલીસને ફરિયાદ કરી શકશે, જેને ઈ એફઆઈઆરનું સ્વરૂપ કરવામાં આવશે અને ત્રણ દિવસ પછી પણ એની સહી લેવામાં આવે તો એ કાનૂની ગણાશે.
ભવિષ્યમાં કાયદા સાથે જોડાનાર લોકો માટે અભ્યાસક્રમમાં પણ ત્રણ નવા કાયદાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનાથી આધુનિક સમયમાં નવા કાયદાઓ, દંડ અને ન્યાયને લોકો સમજી શકશે.
અમે લગભગ છ જેટલા અલગ અલગ કોર્સમાં આ અભ્યાસક્રમમાં નવા ક્રિમિનલ કાયદાઓ આવરી લેતા સુધારા કરી દીધેલા છે અને આ કાયદાઓ ગુજરાત યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ પર પણ અપલોડ થઈ ગયેલા છે. ત્રણ વર્ષ એલએલબીના અભ્યાસક્રમમાં, ઇન્ટિગ્રેટેડ લોના બીએ એલએલબી, બીકોમ એલએલબી તેમજ બીબી એલએલબીના અભ્યાસક્રમમાં તથા એલએલએમમાં ક્રિમિનલ લો ગ્રુપ અને હ્યુમન રાઇટ્સ ગ્રુપ, આ બધામાં થોડા ઘણા અંશે નવા ક્રિમિનલ કાયદાઓ આવે છે, જ્યારે ગ્રેજ્યુએશન લેવલે, એલએલબી લેવલે પૂરેપૂરા ત્રણેય ક્રિમિનલ કાયદા આવે છે.
નવા કાયદાઓ લિંગ સમાનતાને પ્રોત્સાહન આપે છે, ડિજિટલ ફ્રેન્ડલી છે અને ભારત દેશને આદર્શ બનાવવામાં મોટું યોગદાન આપશે. ગુડ news ટીમ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં સતત થતા સંશોધનોથી માનવ જીવન વધુ સરળ અને આરામદાયક બની રહ્યું છે. આ સંશોધનોમાં ગુજરાત પણ અગ્રેસર રહ્યું છે. તાજેતરમાં જ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના લાઈફ સાયન્સીસ ડિપાર્ટમેન્ટે કરેલા સંશોધનથી દરિયાઈ ફૂગનું ડીએનએ જીનોમ મળી આવ્યું છે, જેનાથી હવે સંશોધનો થશે અને અનેક પાક અને ઘાસચારાને થતું નુકસાન અટકાવી શકાશે.
સમગ્ર સજીવો વિશે અભ્યાસ કરવા તથા માનવ વિકાસ માટેની ઉપયોગી ટેકનોલોજી એટલે બાયોટેકનોલોજી. આ બાયોટેકનોલોજી દ્વારા સજીવોને થતા રોગો તથા ખેતીના પાકને થતા રોગ પર સંશોધન કરવામાં આવતું હોય છે, જે અંતર્ગત પાટણની હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટીના લાઈફ સાયન્સ વિભાગ, Gujarat Biotechnology Research Centre, Iowa State University America તથા બાંગ્લાદેશના પ્રોફેસરના સહયોગથી દરિયાઈ પાણીમાંથી આઠ મહિનાની જહેમતે દુનિયામાં પ્રથમવાર ફૂગનું સંશોધન કરી સંપૂર્ણ જીનોમ શોધાયો છે, જે ગુજરાત માટે ગર્વની બાબત છે.
ગુજરાત રાજ્યના દરિયા કિનારેથી લીધેલા પાણીના અને જમીનના સેમ્પલમાંથી અમને એક અલગ પ્રકારની ફૂગ જોવા મળી હતી અને આ ફૂગની લાક્ષણિકતાઓ તપાસતા એવું જાણવા મળ્યું કે આ ફૂગ પાસે એવા સારા એવા પ્રમાણમાં જુદા જ પ્રકારના રસાયણો જોવા મળતા હોય. આ રસાયણો કેવી રીતે આપણને ઉપયોગી થાય છે તેના વિશેનું સંશોધન છેલ્લા એક વર્ષથી હાથ ધરવામાં આવ્યું હતું અને આ ફૂગમાં રહેલા આ રસાયણ આપણે કેન્સરના કોષોનો નાશ કેવી રીતે કરશે અને કેવી રીતે કેન્સરનું આપણે કંટ્રોલ કરી શકીએ એ વિશેનું સંશોધન હાથ ધરવામાં આવેલું છે.
જ્યારે ફૂગ લેબોરેટરીમાં આવી તો તેને આમ જોવા જઈએ તો તેમાંથી ડીએનએ આઇસોલેશન કરવામાં આવ્યું. ડીએનએ આઇસોલેશન કર્યા પછી તેને સિક્વન્સિંગ પ્લેટફોર્મ ઉપર હોલ જીનોમ સિક્વન્સ કર્યું અને જે સિક્વન્સ આવી તેનું એનાલિસિસ કર્યું. એમાં કેટલા પ્રોટીન, કેટલા જીન્સ, કેટલું ડીએનએ જે બીજાની સાથે, બીજી ફંગસ સાથે કેવી રીતે સિમિલર છે, કઈ રીતે અલગ છે, એ બધું એનાલિસિસ કરીને અમે આગળ કામ કર્યું. તો ઘણી બધી ચેલેન્જીસ હતી આમાં. તો તો ખાસ કરીને જોવા જઈએ તો અમે ઘણા બધા લોકોની હેલ્પ લીધી, જેમ કે બાયોઇન્ફોર્મેટિક્સ માટે અમે ડૉક્ટર શેખુલ ઇસ્લામ, જે Bangladesh Wheat and Maize Research Centre છે ત્યાંનું ગવર્મેન્ટ એજન્સીનું, ત્યાં એમની મદદ લઈ અને અમે એનું બાયોઇન્ફોર્મેટિક એનાલિસિસ કર્યું અને એના મેટાબોલિક પાથવેઝને જાણવાની ટ્રાય કરી. ડૉક્ટર દીપક કુમાર સાહુ, જે આયોવા સ્ટેટ યુનિવર્સિટીમાં છે, તેને લઈને અમે સાથે એમની સાથે રહીને અમે એ બી જાણવાની ટ્રાય કરી કે ભાઈ કે આ ફંગસના બીજી એપ્લિકેશન કઈ છે, કેન્સરમાં કઈ રીતે કામ કરશે, કે ભાઈ પ્લાન્ટ પેથોજનની અગેન્સ્ટમાં કઈ રીતે કામ કરશે. પેથોજન એટલે કે જે પાકને નુકસાન કરતું હોય તે. અને બીજું ખાસ જોવા જઈએ તો જીબીઆરસીમાં ડૉક્ટર માધવી જોશીનો અમને ઘણો સપોર્ટ રહ્યો હતો. આખું જોઈન્ટ કોલોબરેશન ઇફેક્ટ હતી અને બધા સાથે રહીને બધાએ પોતાની સાઈડ કમ્પ્લીટ કરી અને આ કાર્યને સંપૂર્ણ પૂરું કર્યું.
આ ફૂગના ડીએનએ તારવવાનું સંશોધન ઉપયોગી કેવી રીતે થશે?
મુખ્ય તકલીફ જે વરસાદને ને વાતાવરણની થઈ છે તેને હિસાબે પાકના રોગો પણ વધી ગયા છે. હવે પાકના રોગો જ્યારે વધી જાય છે ત્યારે શું કરવામાં આવે છે કે જનરલી બે ટાઈપની દવાઓ હોય છે. એક હોય છે કેમિકલ બેઝ, કે જે આપણે જે જંતુનાશક દવાઓનો છંટકાવ કરીએ છીએ, અને બીજી હોય છે ઓર્ગેનિક બેઝ. આને તમે ઓર્ગેનિક બેઝમાં ગણી શકો કે ભાઈ બીજી કોઈક પાવડર કે એની સાથે આના તાતણાઓને મિક્સ કરી અને તેને પ્લાન્ટની ઉપર કે ઝાડ ઉપર સ્પ્રે કરવામાં આવે તો તે બીજા બધા જે બેક્ટેરિયા કે Fungus જે હોય છે જે પ્લાન્ટને નુકસાન કરે છે એને રોકી દે છે. પોતે ગ્રો થાય છે અને સાથે એ પ્લાન્ટનો વૃદ્ધિ અને વિકાસમાં મદદરૂપ થાય છે, પણ જ્યારે જે ખરાબ ફૂગ અને બેક્ટેરિયા હોય છે એને રોકી દે છે. એનાથી શું થાય કે રોગ ઓછો લાગે અને પાકની પેદાવાર વધી જાય. ખાસ કરીને આ જોવા જઈએ તો ખાસ સારી ઇફેક્ટ આપે છે ઘઉં, જવ, મકાઈ, ચોખા અને ઘાસની અન્ય જાતો. ઘાસની પણ ઘણી જાતો ઉપયોગી હોય છે, તો એને અંદર સારા પરિણામો આપે છે.
વૈશ્વિક રીતે જોવા મળી જોવા જઈએ તો આ ફૂગનો જે રિપોર્ટ છે એ ગુજરાતની અંદર, ભારતની અંદર અને વિશ્વની અંદર જે સંપૂર્ણ જીનોમ કહેવામાં આવે છે એ પ્રથમ પ્રકારનો જ રિપોર્ટ આપણે બનાવ્યો છે અને એ રિપોર્ટને વિવિધ ડેટાબેઝની અંદર આપણે સબમિટ પણ કર્યો છે, જે પ્રથમ પ્રકારનું સંશોધન આ યુનિવર્સિટીથી આ યુનિવર્સિટી થકી, આ લેબોરેટરી થકી આખા વિશ્વની અંદર કરવામાં આવ્યું છે.
ભવિષ્ય આ જ થવાનું છે, કેમિકલવાળું ભવિષ્ય. આપણે અમે લોકો નથી ઈચ્છતા કે આપણી આવનારી જે જનરેશન છે એને કેમિકલવાળો ખોરાક કે કેમિકલવાળું ખાવાનું મળવું જોઈએ. એના માટે થઈને અમે લોકો સતત પ્રયત્નશીલ છીએ અને રહીશું.
ગુડ news ગુજરાત માટે પાટણથી ભરત ચૌધરીનો રિપોર્ટ.
મિત્રો, ગરવી ગુજરાતને ફરી ગર્વ અપાવે એવી એક વાત આપ સૌની સાથે શેર કરવા માંગુ છું. છેલ્લા અમુક વર્ષોથી રિસર્ચ ક્ષેત્રે Gujarati સંશોધકોનો દબદબો રહ્યો છે. છેલ્લા અમુક વર્ષોમાં ચાર હજારથી પણ વધુ પેટન્ટ ગુજરાતીઓના નામે રજીસ્ટર થઈ છે અને આ યાત્રામાં અમદાવાદ પ્રથમ સ્થાને અને બરોડા દ્વિતીય સ્થાને છે.
પેટન્ટ એક એવો કાયદાકીય અધિકાર છે જે કોઈ વ્યક્તિ અથવા સંસ્થાને નવી શોધ, નવી સેવા, ટેકનિક, પ્રક્રિયા, ઉત્પાદન અથવા ડિઝાઇન માટે પ્રદાન કરવામાં આવે છે, જેથી કોઈ એની નકલ તૈયાર ન કરી શકે. આવી પેટન્ટને તેની સંશોધનાત્મક મંજૂરી વિના ઉપયોગ કરી શકાતી નથી અને સંશોધનના અનાધિકૃત ઉપયોગ સામે કાયદાકીય રક્ષણ આપવામાં આવે છે. શું તમને ખબર છે પેટન્ટ કેવી રીતે આપવામાં આવે છે?
पेटेंट ग्रांट करने के लिए प्रोडक्ट का, प्रोसेस का, मेथड का नॉवेल होना, इन्वेंटिव होना और इंडस्ट्रियली एप्लीकेबल होना अति आवश्यक है। इसके साथ साथ अगर कोई भी इन्वेंशन सेक्शन थ्री जो है पेटेंट एक्ट का, उसमें फॉल नहीं होना चाहिए, उसके एम्बिट में है तो पेटेंट ग्रांट नहीं होते हैं।
આજે આપણું ગુજરાત નવા ઇનોવેશન, રિસર્ચ અને ટેકનોલોજીનો હબ બન્યું છે. અહીં સૌથી વધુ પેટન્ટ લોકોને મળી રહ્યા છે. સ્ટાર્ટઅપ્સ સાથે નેનો યુરિયામાં નવા ઇનોવેશન થકી કેટલાક પેટન્ટ પણ મળ્યા છે.
पिछले कुछ सालों में चार हज़ार से ज़्यादा पेटेंट गुजरात के द्वारा प्राप्त हुए हैं। और इसके साथ साथ मैं ये भी बताना चाहूँगा कि स्टार्टअप ने काफ़ी बेहतरीन ग्रोथ दिखाते हुए गुजरात से पेटेंट प्रोटेक्ट किए हैं। कई ऐसे जैसे केमिकल, फार्मास्यूटिकल, इंजीनियरिंग के क्षेत्रों में गुजरात से ज़्यादातर नए नवाचार, नए आविष्कार के संबंधित बौद्धिक संपदा अधिकार अर्थात इंटेलेक्चुअल प्रॉपर्टी राइट्स प्रोटेक्शन के लिए पेटेंट फाइल किए जाते हैं।
આ છે ચાર ધોરણ સુધી ભણેલા સોમાભાઈ અને છેલ્લા ચાળીસ વર્ષથી દેશી પદ્ધતિથી વનસ્પતિમાંથી દવા બનાવી પશુઓની સારવાર કરે છે. એમને પશુ ચિકિત્સા ક્ષેત્રમાં ભારત સરકાર તરફથી પેટન્ટ આપવામાં આવી છે, જે ગુજરાત માટે ગર્વની બાબત છે.
અને આજે ચાલીસ વર્ષથી હું દવા બનાવું છું. છેક આમ રાજસ્થાન સુધી પહોંચી, આમ છેક બારિયા તાલુકામાં પહોંચી, આમ દાહોદ જિલ્લામાં પહોંચી, ગોધરામાં પહોંચી, હાલોલ તાલુકામાં પહોંચી, બાલાસિનોર તાલુકામાં પહોંચી, લુણાવાડાના મોડાસામાંથી મારી દવા પર ચાલુ થઈ. આટલી જગ્યા પર હું ફરી વળેલો. મારા વડવા જે કામ કરતા તે જ કામ હું કરી રહ્યો. હું પણ એનો પૈસો પણ લેતો નથી. શેટા જવાનો તો ધણી આવે એટલે મને તરત જ ભાડું હાલે અને ભાડું લઈને પાછો આવું. ભાડું એમનું બોલવાનું, આવા જવાનું ભાડું એમ એમને એવા લોકો મારું પર જાય. વનસ્પતિની અંદરમાં તો એવું છે કે ઝેઝી, બેલી, આ બધા ઝાડો ખોરી ખોરીને અને બનાવી રાખવો. અંદર ધાવડો, પછી અહીંથી નીકળ્યા તે ખટુંબાના વેલા, આ તે બધા વાબડી, આમાંથી જે દરદ પ્રમાણે જોઈ હું દવા ખોરી લાવીને બનાવું. ફાફણી હોય, પછી ઢોર ફૂલી જતું હોય, ફરી વાખોડ નીકળી જતી હોય, પછી અહીંથી નીકળ્યા તેના વાઘોલ ના આવતો હોય, પાઠું હોય, આ તમામના કમરો હોય, એની બધી હું દવા બનાવું. હવે વિચારો, મારા વડવાઓ જે મારા દાદા હાલતા હતા દવા, એ દવાનો જોઈને મેં પછી વિચારો થઈ જાય કે મારા પપ્પાએ હાલે, પછી પછી મારા પપ્પા થયા પછી મેં ચાલુ કરી દીધી દવાઓ બધી તાત્કાલિક.
ગુજરાતના કલોલ સ્થિત ઇફકો કંપનીને બૌદ્ધિક સંપદા અધિકાર મળ્યો છે. આ શું છે અને નેનો યુરિયા સાથે આપણે કેવી રીતે વિકાસ કરી રહ્યા છીએ?
नैनो यूरिया, इससे ना सिर्फ ज़मीन के लिए यूरिया की खपत कम होती है, बल्कि ज़मीन काफ़ी फर्टाइल भी होती है। तो इसके साथ साथ जो केमिकल फर्टिलाइज़र्स के ट्रेसेस फूड ग्रेन्स में, फ्रूट्स में और अन्य खाद्य पदार्थों में पाए जाते हैं, ये नैनो कंपोजिशन यूज़ होने के कारण ये कम होते हैं। तो ऐसे कई नवाचार हैं जो गुजरात विश्व में कीर्तिमान स्थापित कर रहा है।
ફક્ત ભણતર જ નહીં, ગણતર પણ વ્યક્તિના ઘડતર માટે મહત્વનું હોય છે. આ જ્ઞાન માત્ર પુસ્તકિયું નથી હોતું, પરંતુ જીવનના અનુભવોથી ઘડાઈને આવે છે. ગુડ news ટીમનો રિપોર્ટ.
મિત્રો, એવો વ્યક્તિ કોણ હોય કે જે તમને કે મને જ નહીં, મોટા રાજા મહારાજાને પણ ચૂપ કરાવી શકે છે? એટલું જ નહીં, જ્યાં સુધી પોતાનું કામ પૂરું ન થાય ત્યાં સુધી હલવાની પણ પરવાનગી ના આપે. અચરજની વાત તો એ છે કે રાજા મહારાજા એની વાત માનવી પડે છે. આ વ્યક્તિ એટલે એક કલાકાર અને એની કલાનું નામ લાઈવ પોર્ટ્રેટ. ચાલો જાણીએ લાઈવ પોર્ટ્રેટ વિશે.
જેમણે હિન્દુ દેવી દેવતાઓને ચહેરો આપ્યો એવા ભારતના પ્રથમ વિખ્યાત અર્વાચીન ચિત્રકાર રાજા રવિ વર્માના ચિત્રોથી પ્રેરાઈને લાઈવ પોર્ટ્રેટ પેઇન્ટિંગની પ્રણાલીને જીવંત રાખવાના હેતુ સાથે અમદાવાદમાં લાઈવ પોર્ટ્રેટ સ્ટડી ક્લબ શરૂ કરવામાં આવી છે.
દંતકથા પણ કહી શકાય કે એક શાબ્દિક વાર્તા પણ કહી શકાય કે રાજા મહારાજાઓ રાજા મહારાજાઓને કલાકાર ચૂપ બેસાડી શકતા હતા, શાંતિથી બેસાડી શકતા હતા. એક વીક અથવા એનાથી વધુ સમય એ સામે બેસે અને કલાકારો પેઇન્ટિંગ બનાવતા. આજે એ શૈલીને અમે પાછી રજૂઆત કરી છે કે લાઈવ પોર્ટ્રેટનું મહત્ત્વ શું છે. દરેક કલાકારને એવી ઝંખના હોય છે કે હું સારા ચિત્ર બનાવું અને એ ચિત્ર પ્રચલિત થાય, પણ એનો રિયાઝ છે એ લાઈવ પોર્ટ્રેટ છે. ખાસ તો વસ્તુ એ છે કે અત્યારે ડિજિટલના માધ્યમની અંદર પણ કલાને સાચવવી એક બહુ મોટો ગંભીર પ્રશ્ન હતો અને આ પરંપરા કાર્યરત રહે અને હાથ પોતાના એ જે ચલ ચલાવી રહ્યા છે કલાકાર એ નિરંતર ચાલુ રહે એના માટેનો એક પ્રયાસ છે.
હું, જયેશભાઈ ને ભગવત ભાવસાર ને મુકેશભાઈ, આ બધાએ એક વખત વિચાર્યું કે કંઈક આપણે અલગ કંઈક કરવું છે, અભ્યાસ થાય અને કંઈક નવું જાણવા મળે. એટલે અમે શરૂઆત ત્રણ માણસથી જ ચાલુ કર્યું ગ્રુપ, ને આજે એ ત્રીસ માણસો આર્ટિસ્ટોથી અમે આ ગ્રુપ હર્યુંભર્યું છે.
ચિત્રકલાના અભ્યાસથી કલાકારમાં આકાર, આકૃતિ અને રંગો દ્વારા પોતાના મૌલિક વિચારોને રજૂ કરવાની ક્ષમતા ખીલે છે અને એટલે જ લાઈવ પોર્ટ્રેટ સ્ટડી ગ્રુપ અને ગુજરાત રાજ્ય લલિત કલા એકેડમીના સંયુક્ત ઉપક્રમે ગુજરાતમાં મૃતપ્રાય થઈ રહેલ આ કળાને જીવંત કરવામાં આવી રહી છે.
કોઈ પણ કલાકાર હોય, દિગ્ગજ કલાકાર હોય, ઘણા અનામી અને નામી કલાકારો છે, તેમને રોલ મોડલ રાખીને જો કલા સાધના કરવામાં આવે અને તો સતત તેની પીંછી, કલર્સ, કલર સાથેનું સંયોજન જે છે તેની સમજણ આ કલાગુરુ આપતા હોય છે. પણ છેલ્લે તો સાધના કરવી પડશે.
પોર્ટ્રેટ અલગ અલગ મીડિયમમાં અમે અભ્યાસ કરીએ છીએ, જેમ કે વોટર કલર છે, ઓઇલ કલર છે, એક્રેલિક કલર છે, ઓઇલ પેસ્ટલ, ઓઇલ ક્રેયોન્સ, અલગ અલગ મીડિયમમાં અમે કરીએ છીએ. અને અમારી સાથે સેવન્ટી ફાઇવ યરથી લઈ અને આઠ વર્ષના બાળકો બી જોડાયેલા છે. પોર્ટ્રેટ ડ્રો કરતી વખતે આપણે મેન તો ઘણી બાબતો એવી છે કે જે ધ્યાનમાં રાખવા જેવી છે, જેમ કે આપણું અને સામે જે બેઠેલું મોડેલ હોય એનું ડિસ્ટન્સ ઓછામાં ઓછું ચારથી પાંચ ફીટ જેટલું તો હોવું જોઈએ.
જેથી તમે એનું પૂરી રીતે સ્ટડી કરી શકો, એના અલગ અલગ જે ફેસના એક્સપ્રેશન છે, એના ફીચર્સ છે, આંખ, નાક, કાન, તો એ તમે સારી રીતે એને ઓબ્ઝર્વ કરી શકો.
હું ત્રણ વર્ષની હતી ત્યારથી હું ડ્રોઈંગ કરું છું. મેં અત્યાર સુધીમાં દરેક મીડિયમમાં કામ કરેલ છે. શ્રી જયેશભાઈ મિસ્ત્રીના સંપર્કમાં આવ્યા ત્યારે મને ખબર પડી કે અમદાવાદમાં એક લાઈવ પોર્ટ્રેટ સ્ટડી લુપ્ત થઈ જતી કલાને જીવિત કરવાનું કામ કરે છે. મેં અત્યાર સુધીમાં ચાર મહિનામાં નવ સેશન અટેન્ડ કરેલા છે. લાઈવ પોર્ટ્રેટ એક બહુ અઘરો અને ચેલેન્જિંગ ટાસ્ક છે, પણ આ ગ્રુપના ઓર્ગેનાઇઝર અને આર્ટિસ્ટના સપોર્ટથી મારું ઓબ્ઝર્વેશન અને કોન્ફિડન્સ વધ્યો છે.
ભારતીય સંસ્કૃતિના મૂલ્યોનું જતન કરવામાં સાહિત્ય, સંગીત અને સ્થાપત્ય સાથે ચિત્રકલાનું યોગદાન ઉલ્લેખનીય છે.
મરાઠી ફિલ્મ ન્યૂડ જોઈ હતી મેં અને એક ફ્રેન્ચ ફિલ્મ જોઈ હતી, Portrait of the Lady on the Fire. તો એ ફિલ્મ જોતી વખતે આ લાઈવ મોડલિંગ મેં જોયું હતું ફિલ્મમાં, નાટકોમાં જોયું હતું, પણ જાતે આવો અનુભવ કરવાનો આવ્યું ને ત્યારે પહેલાં મને થોડુંક ઓકવર્ડ લાગ્યું હતું. એટલે મેં કહ્યું હતું પંચાલને, કીધું are you sure, કારણ કે હું મોડલ નથી. એમણે કીધું કે અમારે એક આ પ્રયોગ છે, અહીં આવ્યો તો સમજાણું આ બધા કલાકારો એક સાથે બેસીને આ છે ને સમૂહ સાધના છે કળાની. પહેલાંના જમાનામાં આપણે ઋષિમુનિઓ પણ એકલ દોકલ તપસ્યા નહોતા કરતા, સાથે બેસીને તપસ્યા કરતા. એ સમૂહ સાધનાનો કોન્સેપ્ટ વધારે અહીંયા ક્લિયર થયો, મને એક અલગ અનુભવ થયો અને કાયમ યાદ રહેશે.
ગુડ news ગુજરાત માટે અમદાવાદથી જયસુખ શિયાણી સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.
તો આ હતો અમારો આજનો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ અમારો આ કાર્યક્રમ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. આપ આપના પ્રતિભાવો તથા ગુડ news મોકલી શકો છો good news Gujarat at the rate Gmail dot com પર. તો આ સપ્તાહે માત્ર આટલું જ. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.